Ankleshwar ની પાનોલી જીઆઈડીસીમાં આવેલી સલ્ફર મિલ કંપનીમાં ફરીવાર આગ લાગતા એક તબક્કે કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. જોકે ફાયર બ્રિગેડે ગણતરીના કલાકોમાં જ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી.
Ankleshwar ની પાનોલી જીઆઈડીસીમાં આવેલી સલ્ફર મિલ કંપનીમાં આગ લાગવાની ઘટના સામે આવી. કંપનીના પ્લાન્ટ વિસ્તારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દેખાયા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને સતત પ્રયાસો બાદ આગ પર કાબુ મેળવી લીધો હતો. પ્રાથમિક માહિતી મુજબ સ્પ્રે ડ્રાયરમાં કોઈ તકલીફ સર્જાતા આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગની ઘટનાને પગલે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે ગત અઠવાડિયે પણ આ જ કંપનીના અન્ય પ્લાન્ટમાં આગ લાગવાની ઘટના બની હતી, જેના કારણે કંપનીની સલામતી વ્યવસ્થાઓ સામે ગંભીર પ્રશ્નો ઉભા થયા છે. જોકે અહીંયા નોંધવું ઘટે કે થોડા મહિના અગાઉ પણ અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં આવેલા સલ્ફર મિલ્સ હાલ એસએમએલ કંપનીમાં ઔદ્યોગિક અકસ્માતની ઘટનામાં 4-5 જેટલા કામદારો ઘવાયા હતા, જેમને સારવાર અર્થે Ankleshwar ની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્યારે વારંવાર ઔદ્યોગિક અકસ્માત અને પ્રદૂષણ જેવા ગંભીર વિષય પર ચર્ચામાં રહેતી સલ્ફર મિલ્સ કંપની શું ભૂતકાળમાં બનેલી ઘટના પરથી બોધપાઠ નથી લઈ રહી કે પછી સંબંધિત વિભાગોએ હવે કંપનીને સલામતીના પાઠ ભણાવવા પડશે તેવા ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે.